Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર તેરમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ પર અને તમારા પરિવારજનો પર વિશેષ પ્રભુ પ્રભુ તમને સારી તંદુરસ્ત બક્ષે અને તમે વધુ અને વધુ પ્રભુમય જીવન જીવવા માટે પ્રભુ તમારા જીવનમાં એમની કૃપા વરસાવે. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, ઓગણચાળીસથી બેતાળીસમી કલમ સુધી. ઈસુએ તેઓને એક દૃષ્ટાંત પણ આપ્યું. આંધળો આંધળાને દોરી શકે ખરો? બંને ખાડામાં નહીં પડે? શિષ્ય ગુરુ કરતાં ચડિયાતો નથી હોતો, પણ પૂરું શિક્ષણ મળતા દરેક શિષ્ય પોતાના ગુરુ જેવો થાય છે. તારા ભાઈની આંખમાંની રજ તું શા માટે જુએ છે અને તારી પોતાની આંખમાંનો ભરટિયો કેમ જોતો નથી? તારી આંખમાંનો ભરટિયો ના જોતો હોય તો પછી લાવ ભાઈ, તારી આંખમાંની રજ હું કાઢી આપું એવું તું તારા ભાઈને શી રીતે કહી શકે? હે દાંભિક, પહેલાં તારી પોતાની આંખમાંથી ભરટિયો કાઢી નાખ, તો પછી તને તારા ભાઈની આંખમાંની રજ કાઢતા બરાબર સૂઝશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક વખત ચાર છોકરા ભેગા થઈને બહુ હોટ રીતે ડિસ્કસ કરતા હતા, જોર જોરથી વાત કરતા હતા. ત્યારે ત્યાં એક કાકા આવ્યા. પૂછ્યું, છોકરા, તમે શાની વાત કરો છો, બહુ જોર જોરથી વાત કરો છો એમ? આ છોકરાએ કીધું, કાકા, જે મોટામાં મોટું જુઠ્ઠું બોલે એને ઇનામ આપવામાં આવશે એમ કરીને અમારી વચ્ચે હરીફાઈ ચાલે છે. કાકાએ કહ્યું, હું તો મારા જીવનમાં જાણી જોઈને કોઈ દિવસ જુઠ્ઠું બોલ્યો જ નહીં. એટલું બોલતા છોકરાએ તાલી પાડી અને પછી કાકાના હાથમાં એક બોક્સ આપી, ગિફ્ટ તમારા માટે છે એમ કરીને. કાકા બોક્સ ખોલીને જોયું, કહ્યું, તમે મોટા મોટા જુઠ્ઠા છો એમ કરીને અંદર લખેલું હતું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ત્રણ બાબત ઉપર આપણે ધ્યાન દોરે છે. આંધળો આંધળાને દોરી શકે નહીં, બંને ખાડામાં પડશે.
અને સાથે સાથે ગુરુ કરતાં શિષ્ય મોટો ના હોઈ શકે. ગુરુ પોતે બરાબર શીખવાનું છે અને ત્યાર પછી શિષ્યને પણ શીખવાડવાનું છે જે આવડે. જેનામાં જે ના હોય એ બીજાને એ આપી શકે નહીં. એટલે ગુરુ પાસે જે જ્ઞાન હોય એ જ શિષ્યને પણ આપી શકે એમ કરીને પ્રભુ શીખવાડે છે. સાથે સાથે બીજાની ભૂલો કાઢતા પહેલાં આપણે દરેક આપણા જીવનમાં શું ભૂલો કરીએ છીએ એમ કરીને આપણે જોવાનું છે. ઘણી વખત આપણે બધા માટે બીજાની ભૂલો તો બહુ મોટું દેખાય છે. અમુક વખત સમાજમાં હોય, ઘરમાં હોય, એક નાની બાબત લઈને એટલું મોટું સ્વરૂપ આપીએ, એટલું મોટું સ્વરૂપ આપીએ, જેથી કરી આપણું પોતાની જે ભૂલ હોય, જે ખામી હોય, બીજાને ખબર નહીં પડે. એટલે પ્રભુ કહે છે આજના શુભ સંદેશ દ્વારા, પહેલાં જાતમાં ડિસિપ્લિન લાવો અને ત્યાર પછી બીજાને પણ તમે શીખવાડી શકો, ગાઈડ કરી શકો એમ કરીને કહે છે. અને સાથે સાથે પોતાનું જાતનું જ્ઞાન, પોતે કોણ છે એમ કરીને દરેક વ્યક્તિ વ્યક્તિને પોતાને ઓળખવાનું એમ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ પોતે બાઇબલમાં આપણે કહે છે, બાઇબલ આપણે કહે છે, ઈશ્વરના આ સંદેશ, શુભ સંદેશ એક અરીસા જેવું છે. જ્યારે શુભ સંદેશ વાંચીએ એ આપણને બતાવે છે કયા પ્રકાર આપણે કયા રૂપમાં છીએ, કેવી રીતે દેખાય છે કરીને સંત યાકૂબ આપણને કહે છે. સંત યોહાનના ગ્રંથમાં આપણે પોતે જ જાણીએ છીએ, આઠમો અધ્યાયમાં સાતમી કલમમાં જ્યારે સ્ત્રીને પાપમાં પકડાય, સ્ત્રીને ત્યાં લાવે છે, પ્રભુ કહે છે, તમારામાં જે નિષ્પાપ હોય તે પહેલો પથ્થરો મારે. અને સાથે સાથે પ્રભુ આપણે દરેકને ગૌરવ કર્યું છે, તમે દુનિયાના દીવા છો. આપણે બધા દુનિયાના દીવા તરીકે આપણા જીવન દ્વારા પ્રભુનો પ્રકાશ ફેલાવવાનો છે. જ્યારે મોશે પ્રાર્થના કરીને સિનાઈ પર્વત પરથી આવ્યા ત્યારે એના ચહેરા પર એટલો બધો તેજ, એ તેજ બીજું કશું નહીં, કારણ એ પોતે ઈશ્વરના જે તેજ હતું, જે પ્રકાશ હતું, એ એનામાં આવ્યું હતું. એટલે જ્યારે આપણે પણ પ્રાર્થના કરીએ, દેવળમાં જઈએ, પ્રભુમાં જે પ્રકાશ હોય, પ્રભુ પોતે જગતનો પ્રકાશ છે, પ્રભુ આપણે ગૌરવ કરીએ, તમે દુનિયાના દીવા છો. આપણા જીવન દ્વારા એ પ્રકાશ આપણે બીજામાં બતાવવાનું છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં સાતમો અધ્યાય કહે છે, કોઈનો ન્યાય તોડશો નહીં અને ત્યાં તમારો પણ ન્યાય નહીં તોડાય. એટલે બીજા વિશે વાત કરતાં પહેલાં આપણે પણ આપણું આત્મનિરીક્ષણ કરીએ, હું કે કયા પ્રકારનો માણસ છું, જેથી કરી આત્મજ્ઞાન હોય તો ત્યાર પછી આપણે બીજાને પણ જરૂર શીખવાડી શકીએ છીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ પ્રભુ ઈસુ એમના શિષ્ય માટે કહે છે. શિષ્ય તો હવે આગેવાન થવાનો છે, ધર્મસભાના આગેવાન થવાનું હોય અને પછી એમનામાં જે ના હોય એ બીજા માટે આપી નહીં શકે. એટલે પોતે ડિસિપ્લિનવાળા હોય તો પછી બીજાને પણ માર્ગદર્શન આપી શકે એમ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે. આજના શાસ્ત્રપાઠ દ્વારા આપણે પણ આપણા જીવન માટે આ ત્રણ બાબત શીખીએ. સાથે સાથે પ્રભુ માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં સોળમી કલમમાં પ્રભુ બોલે કે તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, જેથી કરી તમારા સારા કૃત્ય જોઈને તમારા પરમ પિતાનો મહિમા થાય. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનું મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્યદાન સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.